અમે છીએ અત્યારે અમરેલીમાં અને થોડાક ટાઈમ પહેલાં
એ પ્રમાણે કેમ છે? અત્યારે જો વાળ કરવા બેસી ગયા છે. મસ્ત વાળ
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જ હશો ને, હું પણ ખૂબ જ મજામાં છું. આજે તો ખૂબ જ મજામાં છું એમ તો ન કહેવાય, કારણ કે અત્યારે અમે છીએ અત્યારે અમરેલીમાં અને થોડાક ટાઈમ પહેલાં મને દાઢ દુખતી હતી, એનો દુખાવો પાછો શરૂ થઈ ગયો હતો, એટલે મારા પપ્પાએ કીધું કે આપણે જઈએ અમરેલી ને ત્યાં દાઢ કઢાવી નાખીએ. તો અત્યારમાં જો 8:30 વાગ્યા છે ને અમરેલી પહોંચી ગયા છીએ, દવાખાને જવાનું છે. 9 વાગ્યાનો ટાઈમ છે, એટલે 3 ડાપણ દાઢ કાઢવાની છે. જોઈએ છે પછી કેવું બોલાય છે એમ. તો કન્ટિન્યુ બધા બન્યા રહેજો.
સૌપ્રથમ તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. સવારે તમને કીધું એ પ્રમાણે કેમ છે હવે?
બહુ સારું.
છે બોલાય છે, મને એમ છું નહીં બોલાતું.
આ મૂંગા ન થઈ જાય.
મોઢું જો ને આવડું કે એવું થઈ ગયું છે.
હમ. એના કાઢતા હોય ખબર પડે.
એમ શું થતું?
તો
જો
તારી કઢાવી હાલ કાલ. તો હું હમ ઓલા પણ તો બે ડાપણ દાંત પડીશ હાશી મેં દેખાય તો.
મારે ક્યાં ડાપણ દાઢ ક્યાં પડીશ?
પટારા.
પાછા હાસીને આયા ઠેઠ લાવ્યા,
હમ. તાર હાટુ દેખાડો કેવી છે એમ.
માર હાટું લાવ્યા છે તો જોઈ લેવી.
આજ કવડા મોટા છે, આવડા મોટા કાઢ્યા તમારા મોઢામાંથી અને આટલી દવા આપી. જોવા જો તમારું મોઢું. આ કરો તો.
ન દેખાય.
કેવડા મોટા છે. બધાને બતાવો તો ખરા.
ન દેખાય, ન ખુલે. ટાંકા લીધા અંદર.
કેટલા?
બે બાજુ એક એક, બે બાજુ એક એક ટાંકા લીધા. અને બે દાઢમાં હળી ગઈ હતી, તે અંદરથી હળો કાઢીને સિમેન્ટ નાખી.
છે. એવું હોય છે ને, જે વધુ ડાપણ કરતા હોય એને જ નીકળે ડાપણ દાઢું.
તો કમેન્ટ કરજો એવું હોય કે ન હોય. એવું કાંઈ ન હોય ને, એ થતી હોય ને ખબર હોય.
શું થાય?
કાંઈ થતું નહીં. તાર રમત ન જતો લાગે.
આ કરો તો બધાને બતાવો તો એકવાર.
તો અંદર ન દેખાય કાંઈ, ન ખુલે મોઢું.
મને તો એમ થયું કે બધાને જે વધુ ડાપણ કરતા હોય એને ડાપણ દાઢું નીકળે એમ.
તેમ કેમ આમાં ઘણા વિડીયો જોવાના ડાપણ દાઢે છે, માથે ઓઢી લે કે અમારે ડાપણ દાઢ છે એમ.
ઠીક, તો કાંઈ વાંધો નહીં. સારું હાલો, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો અને જોઈ છીએ કે જમવામાં કેવી ક્લિક તકલીફ પડે છે હવે. તો ડાયરેક્ટ મળ્યા હવે સાંજે. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો કા.
હા.
હા.
નહીં.
હું લેવા આવ્યો? અહીંયા હાલ, અહીંયા હાલ, અહીંયા હાલ. ઓય, હું લેવા આવ્યા? ઘઉં લેવા? હોળીમાંના? હે, હોળીમાંના છે. શર્મા છે જો.
અત્યારે તો જો વાળું કરવા બે ગયા છે કા. મોઢું કેમ જાડું લાગે?
લોહી સડી ગયું એકદમ. શીકું ખાઈ જાય છે.
અહીં કા દૂધ પડ્યું છે.
હાલો, દૂધ લાય એમાં નાખ.
શાક રોટલી આપો થોડુંક. તો મસ્ત વાળું પાણી કરીને આપણે નવરા થઈ ગયા હતા અને હનુમાન ચાલીસા પણ વાંચી લીધી હતી અને દવા પીને અહીંયા તો સૂઈ ગયા છે. જય દ્વારકાધીશ. નથી બોલાતું છે. મોઢું આમ થોડું થોડું જાડું થઈ ગયું એવું લાગે છે. સારા થઈ ગયા એક દીમાં છે. બધા તમારું વાટે છે. જય દ્વારકાધીશ. તો કાંઈ વાંધો નહીં, એ તો બોલીએ કે એમ નથી કાંઈ. દવા પીને ધ્યાન થઈ ગયું કા? ધ્યાન થઈ ગયું ને? છે. એ તો સૂઈ ગયા ને આપણે તો કામ કરીને ફ્રી થઈ ગયા હતા અને કબાટમાં થોડી ઘણી સેટિંગ કર્યું હતું શ્રીમતમાં, તો વિખાઈ ગયું હતું તે બધું અત્યારે હરખું મૂકી દીધું છે. સાડી વાડી પેક કરીને મૂકી દીધું છે બધું. આ બાજુ બંગડીને એવું બધું છે. કાંઈ નહીં, હવે કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં, નવા બ્લોગમાં. તો ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ કોમેન્ટ કરો. વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં પાછા જરૂરથી કહેજો. અને કેવી મજા બગડી ગઈ છે, બહુ મજા બગડી ગઈ છે કે થોડી થોડી જરૂરથી કહેજો કોમેન્ટમાં. તો આ સાથે જ હવે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા બ્લોગમાં. તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ કોમેન્ટ કરો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.